અબડાસાના બાયવારીવાંઢ નજીક મારામારીનો બનાવ. અગાઉની જૂની અદાવતમાં મારામારી થઈ હોવાનું અનુમાન. ગામમાં એક વ્યક્તિનું મકાન તોડવા મામલે બે જૂથ વચ્ચે ઝઘડો ચાલી રહ્યો હતો. ગઈકાલે બે જૂથ વચ્ચે હથિયારો સાથે લોહિયાળ ધીંગાણું સર્જાણું. મારામારીની એક જૂથના લોકોમાં આઠ ઘાયલ પણ થયા છે, જેમાં ગઈકાલે નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ લોકોને ખસેડાયા હતા. ત્યારબાદ ભારે ઇજાઓ પહોંચતા ભુજની ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં એક વ્યક્તિની ગંભીર હાલત હોવાનું જણાઈ રહ્યું છે. આ સમગ્ર મામલે નલિયા પોલીસને જાણ કરાઈ છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
જત સુલેમાન બેગ મામદ, ગામ બાયવારીવાંઢ, તાલુકો અબડાસો.
શું ઘટના હતી અને કઈ બાબતે આ ઝઘડો થયો?
ઘટનામાં એવું હતો કે એ જે મેઇન રીઝન એ જ હતો કે પહેલા મકાન તોડ્યો હતો મામદ લુહાર. એનામાં અમને કીધું અમને સપોર્ટ આપો. એ રેકર્ડમાં ચડેલું મકાન હતું, છતાં એને કાંઈ મંજૂરી ન લીધી, બિના તોડી નાખ્યો. પછી અમને કીધું સાથ આપો, તો અમે ખોટામાં ના પાડી. ના પાડતા અમારાથી ઈ મનદુખ રાખી અને અમારું પાણી બંધ કર્યો, એટલે પશુઓનું પાણી બંધ કર્યો. પછી જે હતો એ અમને પીવાનું પાણી બંધ કર્યો. એ મનદુખ રાખીને કાલ
કેટલા જણાએ હુમલો કર્યો?
એ 50થી 60 જણાએ હુમલો કર્યો હતો બધા. એ એક જગ્યા હું ઊભા હતા અને મારી માસીને માર માર્યો. એનામાં પિતાજી સમજાવવા ગયા. એ મનદુખ એનું એ જ બધું હતું. મેઇન કારણ રીઝન એ જ હતું કે હું આ ભાઈ માણસને માર્યો હતો, એના પાછળ જ મારા પિતાજી હું ગયો તો ઓને માર માર્યો, હું દોડી ગયો તો મને માર માર્યો. પછી એવી રીતને એ લોકો હું 50થી 60 જણા બધા ભેગા ટોળો કરીને ઊભા હતા.
શું માંગ?
મારી માંગ એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, જેટલું બને એટલો જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય, એ મારી માંગણી છે અને વિનંતી છે કે ભાઈ અમારે હજી જો છે અમારો જીવ જોખમમાં છે. મારા પિતાશ્રીની તો બહુ હાલત ગંભીર છે, હમણાં આઈસીયુમાં છે. અમે બધા અહીંયા જ છીએ, હોસ્પિટલમાં એડમિટ છીએ. મારી પોતાની હાલત સિરિયસ છે, પણ પિતાશ્રી છે એની તો બહુ હાલત, એ આઈસીયુમાં છે હમણાં. ને મારી માંગણી એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.